સુરત જિલ્લાના માંડવીમાં ચકચારી ધર્માંતરણ કેસમાં વધુ એક શિક્ષક રાકેશ વસાવાની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 5 લોકોની ધરપકડ થઈ ચૂકી છે. રાકેશ વસાવા મુખ્ય આરોપી રામજી ચૌધરીના રહસ્ય સચિવ તરીકે ઓળખાતો હતો અને ધર્માંતરણ માટે આવતા ફંડ તથા કોનું ધર્માંતરણ કોના દ્વારા કરાવવું તેની વિગતોનું રજિસ્ટર નિભાવતો હતો. માંડવીમાં આદિવાસીઓના ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણના મોટો રેકોર્ડનો પર્દાફાશ થયો છે. આ મામલો ત્યારે સામે આવ્યો જ્યારે માંડવી તાલુકાની એક યુવતીએ તબીબ અંકિત ચૌધરી સામે લગ્નની લાલચ આપી શારીરિક શોષણ અને તરછોડી દેવા બદલ પોલીસ ફરિયાદ નોંધાવી. તપાસ દરમિયાન ખુલાસો થયો કે અંકિત ચૌધરીના પિતા અને લાખગામ સરકારી શાળાના શિક્ષક રામજી ચૌધરીએ યુવતીનું ધર્માંતરણ કરાવ્યું હતું. શિક્ષક રાકેશ વસાવાની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી. તે મુખ્ય સૂત્રધાર રામજી ચૌધરીના રહસ્ય સચિવ તરીકે કામ કરતો હતો. The Pray for Everlasting Life Trust માટે આવતા ધર્માંતરણ ફંડ ક્યાં ખર્ચ કરવો તેનો હિસાબ રાકેશ વસાવા નિભાવતો હતો. તે કઈ વ્યક્તિનું કયા અને કોના દ્વારા ધર્માંતરણ કરાવવું તેનું રજિસ્ટર પણ રાખતો હતો. અત્યાર સુધીમાં રાકેશ વસાવા 20 જેટલા વ્યક્તિઓના ધર્માંતરણમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. તેણે થોડા સમય પહેલા વિસ્તારમાં યોજાયેલા ત્રિદિવસીય ખ્રિસ્તી કાર્યક્રમમાં પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. રાકેશ વસાવા ખાનગી શાળામાં અંગ્રેજી વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને તેણે એમએ બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે. આ ધર્માંતરણ પ્રકરણમાં અત્યાર સુધીમાં માંડવીના ડોક્ટર અંકિત ચૌધરી, શિક્ષક રામજી ચૌધરી, ડેડિયાપાડા પ્રાથમિક શાળાના શિક્ષક ગુરુજી વસાવા અને નવીન ચૌધરી સહિત કુલ 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. રાકેશ વસાવાની ધરપકડથી શિક્ષક જગતમાં ફફડાટ ફેલાયો છે. તે હાલ 5 દિવસના રિમાન્ડ હેઠળ છે અને તેની વધુ તપાસમાં અન્ય ચોંકાવનારી વિગતો સામે આવી શકે છે.
સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાયેલી. એમાં ફરિયાદી બેન જે ભોગ બનનાર છે એમના આક્ષેપો એવા હતા કે આ કામના આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી કે વ્યવસાય ડૉક્ટર છે, તેમણે એમની સાથે એમને પ્રોમિસ આપી, લગ્નનું પ્રોમિસ આપી, લલચાવી ફોસલાવી અને એમની સાથે શરીર સંબંધ બાંધેલ અને એમનું ધર્માંતરણ કરાવેલ છે. એ અનુસંધાને પ્રાથમિક ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરવામાં આવેલી અને ત્યારબાદ ફરિયાદીએ વધુ કેટલાક પુરાવા આપેલા અને આક્ષેપો કરેલા કે ભાઈ એમનું ધર્માંતરણ આ કામના મુખ્ય આરોપી અંકિતભાઈ ચૌધરી અને એમના પિતા રામજીભાઈ ચૌધરી દ્વારા કરાવવામાં આવેલું છે, એમાં અન્ય લોકો પણ સામેલ છે. તો એ દિશામાં તપાસ ચાલુ કરવામાં આવેલી અને એ દિશામાં તપાસ કરતા પુરાવા મળી આવતા આ જે મુખ્ય ફરિયાદ છે એની અંદર ધાર્મિક સ્વતંત્રતા અધિનિયમ 2003ની વિવિધ કલમો છે એનો ઉમેરો કરવામાં આવેલો છે. આરોપીઓ છે એમણે એક ટ્રસ્ટ બનાવી અને તમામ ટ્રસ્ટીઓ છે એમણે મુખ્ય ભૂમિકા ભજવી અને આ કામના ભોગ બનનાર છે એમનું ધર્માંતરણ કરેલ હોવાના પુરાવા મળી આવેલા અને એ અનુસંધાને ધરપકડો કરવામાં આવેલી અને એ અનુસંધાને રામજીભાઈ ચૌધરી છે એ મુખ્ય આરોપી, એ ઉપરાંત નવીનભાઈ ચૌધરી છે અને ગુરજીભાઈ કોટિયાભાઈ વસાવા છે, એમ 4 આરોપીઓ છે એની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી. એ ઉપરાંત વધુ પુરાવા મળતા ગતરોજ રાકેશ ચંદુલાલ વસાવા રહે અંબાપુર નિશાળ ફળિયું માંડવી નાઓને પણ ધરપકડ કરી અને દિન 5ના નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આ આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે, એની વિગતે પૂછપરછ ચાલુ છે. આ કામના જે આ હાલના આરોપી છે એ પોતે એમએ બીએડનો અભ્યાસ કરેલો છે અને એક ખાનગી શાળાની અંદર અંગ્રેજી શિક્ષક તરીકે નોકરી કરી રહેલ છે. આ જે આરોપી છે રાકેશ ચંદુલાલ વસાવા, એમનો આમાં રોલ એ પ્રકારનો છે કે એ મુખ્ય આરોપી રામજીભાઈ ખલપાભાઈ ચૌધરી છે, એમના ખૂબ અંગત અને વિશ્વાસુ છે અને એમના ત્યાં અવારનવાર જાય છે અને વિવિધ ધાર્મિક પ્રોગ્રામો છે એની અંદર હાજરી આપે છે અને એમના અંગત સચિવ તરીકે કામ કરે છે અને એમના તમામ હિસાબો છે, તમામ જે ગોપનીય માહિતી છે એ પોતે પોતાની પાસે રાખે છે અને એ અંગેનું રેકર્ડ પણ મળી આવેલું છે. એમાં વિગતે તપાસ કરી અને ડિટેલ પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ચાલુ છે. આ આરોપી જે છે એ હાલ રિમાન્ડ હેઠળ છે અને એમની વિગતે પૂછપરછ ચાલુ છે.
સાહેબ, જે અગાઉના આરોપી છે અંકિત ચૌધરી, તેમના દ્વારા દવાનો ઉપયોગ કઈ રીતે ધર્માંતરણમાં કરવામાં આવ્યો?
એ ડૉક્ટર અંકિત ચૌધરી છે, એ બીએચએમએસ ડૉક્ટર છે, બીએચએમએસની ડિગ્રી ધરાવે છે અને એ એમનું ન્યૂ લાઈફ ક્લિનિક કરીને માંડવીમાં એક દવાખાનું ચાલે છે, એની અંદર એ પ્રેક્ટિસ કરે છે. તો ત્યાં કોઈ તકલીફવાળા વ્યક્તિ આવે, માઇગ્રેનની તકલીફ હોય, લખવાની તકલીફ હોય કે અન્ય તાવ આવતો હોય કે બીજા પ્રકારની સામાન્ય તકલીફો હોય તો એમને દવા આપતા અને ત્યાં ને ત્યાં જ પ્રાર્થના કરાવતા અને એમનું માઇન્ડ વોશ કરી અને રામજીભાઈ તથા અંકિત ચૌધરી અને અન્ય સભ્યો છે એને ધર્માંતરણ કરાવવાની પ્રોસિજર કરતા હતા. એવા પ્રકારની પ્રાથમિક માહિતી અને પુરાવા મળેલા છે અને એ દિશામાં હાલ તપાસ ચાલુ છે.
Sattar Shaikh, Divyang news, Surat.